પ્રકરણ 20. સંતનું સૂક્ષ્મ કાર્ય. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 30/8/1960. માનવજીવનનો હેતુ. આ સંસાર વ્યવહારમાં અશાંતિ, ત્રાસ, વેદના થાય, સુખ ન લાગે એટલે આનંદ પણ ન લાગે, એવું આપણને વારંવાર થયા કરે છે. ત્યારે એના ઉપરથી આપણે જો વિચારીએ તો એમ લાગે કે આ જિંદગી આનંદ માટે છે, અને જ્યારે આનંદ નથી મળતો ત્યારે બેચેન બની જઈએ છીએ. બધાને આનંદની પ્રવૃત્તિ ગમે છે. પશુ, પક્ષી, જળચર વગેરેને પણ આનંદની પ્રવૃત્તિ ગમે છે. જો કે તેઓ આપણા કરતાં વધારે વિકાસ નથી પામ્યા. મનુષ્ય યોની એ વિકાસ પામેલી યોની છે. પશુ પ્રાણીમાં સુખદ લાગણી વિકસ્યા કરે છે, એ લોકોને પ્રયત્ન નથી કરવો પડતો. સામી બાજુએ એ લોકોમાં વેરની ભાવના પણ છે. મનુષ્યને કુદરતે જે ધર્મ આપ્યો છે તેને સંતોષવા માટે પ્રકૃતિ છે. આપણે સળંગ રીતે એવું કશું ભોગવતા નથી. પશુ, પક્ષી આદિ લોકોમાં આપમેળે સંયમ રહેલો છે. મનુષ્યની બુદ્ધિનો આંતરિક વિકાસ થયેલો છે. આપણામાં મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમ છે. પ્રાણીમાં મન, બુદ્ધિ ખીલેલા નથી. પ્રાણ છે, ચિત્ત પણ છે. કામવૃત્તિ અમુક કાળ પૂરતી સંયોગની ભૂમિકામાં પ્રગટે છે. મનુષ્ય જ એક એવું પ્રાણી છે કે જેના મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમનો વિકાસ થયેલો છે. એ વિકાસનો હેતુ ભાવના પ્રગટાવવાનો છે. તેને બદલે મનુષ્ય તેને નકારાત્મક વૃત્તિઓને પોષવામાં જ વાપર્યા છે અને એમાંથી જ આનંદ લે છે. પણ તેવો આનંદ હંમેશા ટકતો નથી. એવો વિકાસ શું કામનો, જે કર્મની પાછળ લોલુપતા, આશા વગેરે ધૂંધવાતું રહેલું હોય છે, એને કામ કહે છે. જેને કામ થાય તેને જ ક્રોધ થાય અને બુદ્ધિ બગડે. જેમ દૂધમાં મેળવણ નાખીએ એટલે દહીં થાય છે, તેમ બુદ્ધિ બગડે એટલે સર્વનાશ થાય.
અનુભવી લોકોએ જોયું કે આ ન થાય તો જ બચાય. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અહમ આમાંથી એક પણ દાખલ થાય તો આખું ટોળું આવે. એને કારણે અશાંતિ, તાપ, વેદના બધું થાય, આનંદ ન થાય, ચેન ન પડે એવું થાય. હરિ ઓમ.